મારા ભાઈ બને પીહે આજ તો.
લ્યો, પેલો બાટલો ભરજો તમે.
નથી ડૂબી.
લો.
હા. નહીં પણ આટલો જાય.
અલે આટલા મારા કોઈ નહીં થાય યાર.
અલે ભૂરા ભા કહેવાનું, ભૂરા ભા.
આજ મારા કાકો, મારા કાકાને મારે મારવાના.
મારે કેવું કર્યું જો.
મેઘલા, ઓય મેઘલા,
હે, આ તો ફૂલ થઈ રહ્યા હે.
તું આયા પેલા. ઓય ઓય મેઘલા, નકા એડો પાજી ના.
ઓય ઓય એ બટી,
ઓય, આ તો આ એડો બદલો.
એ બટી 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 બટી, આપણે વાત કરીએ બાર.
તું મને ચેમ મારે તું?
અરે પણ બાર આવીને વાત કરીએ બટી.
હા
ઓય બટી બટી બટી, બાર વાત કરીએ આપણે.
હા, મને ચેમ થપ્પડ છોડી તું?
હારું કહું આમ તો
લ્યો કોણ બી
આ તો મૂડી ખો દારૂ પીને આવ્યો લે.
એ અલે તું મને ચેમ મારે તો?
એટલે તને નાની પડી હું દારૂ. હાલો અલે આપણે બટી બટી ઊભી રે બટી.
હા હા,
અરે કહું આ ચી બતાવ છે લારી દારૂ છે.
નહીં મારું એ.
હા, તું દારૂ પીને છે માયા?
અલે
હા હા, તને ખબર નહીં કે મેકાબાના દારૂ આડવેર હે, આડવેર હે, આડવેર હે.
અલે એ
હા, તારો તો ભાઈ મારી દઉં તમારા.
એ
પીસ હવે તારી બે ટોટિયા પાડી નાખું. હા પીસ હવે, બોલ પેલા બોલ. તારા ટોટિયા ખા ગામમાં બધા મેઘુબા કે અરે મને મેઘલો કે. ઓ જુઓ તતન કરે ને જુઓ ને.
અલે આ મેઘુબા તમને શરમ આવે લ્યા?
અલે
અલે દારૂ પી પીને ચમ છોકરાને મારો કંદ ઉડી રહ્યા, કંદ લ્યા.
અલે આગેવાન, હું નહીં પીનાયા, મૂડી ખોયો પીનાયો હે.
આ મેઘો પણ નહીં, મેઘો હે મેઘો.
લે જુઓ તા એમની પાડે હું એમની પાડે તમે આવતારી વચ્ચે.
આમ લે આવું બોલે હે? એ એ એ
હજુ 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 આ મેઘો મેઘો કરે હે યાર, મેઘો મેઘો કરે.
એ આખા ગામમાં તું એકલો સીધો હતો અને તું એ બગડ્યો હવે.
એ તું આગેવાન હોય ને તો તારા ઘરનો.
નહીં મોને એમની, નહીં મોને, અરે નહીં મોને એમની. આ કોઈનું રાખતો નહીં. મને આ તાનો મેકલો મેકલો કર્યો. આ શીખવાર ચિયા મૂડી ખોયો આના પીવરાયો હે.
હમણાં મારા બે ભાઈબંધને બોલાવી ને,
ચિયા તારા બે ભાઈબંધ ચિયા હે.
એક ભૂરિયો એક ટીનિયો.
અલ્યા
અમને તો આખું ગોમ રવાડે ચડાયું, અમને ગોમ બહાર કાઢવા પડશે હવે.
એટલે આગેવાને ત્રણ દાડા મારી વાહે પડી જાય રે બે. આજ મારા છોકરાને પીવરાઈ દીધો, બોલો.
ચેકડ લે રહ્યા, ચેકડ એમ કેજે.
એ તો અમારા અડ્ડે.
કે આડો તમારો પાહો?
એ પેલા બખડા ને છે.
અડજો અડજો, અને તમારા સાપરો નાખીને જવું મને.
તમે
તો મેં ઘણો મારીને મારીને તોડી નાખ્યો છે પેલા.
એ મારે ન તો પીવો ને મને પાયો રે, દાદર દારૂ મે કેસે
પીવો ને મને અપાયો રે મધરો દારૂડો મેં કે છે 5 વાગે ને પગ મારા દૂજે.
પગ મારે દુખ.
એટલે જોઈએ પણ પગના ઠેકાણા હે.
તમે આ સોળાવશો ને બે ના દારૂ લે તારી.
એ ચાલી ગયો.
આ ટીનુ ભા, અલે આ તો હેડતી ચાડતી દારૂની દુકાન હે, જોજો આ બૈડી લઈને ફરતા હોય.
આ તો મારો ધંધા
એ આગેવાન, એ આગેવાન,
બતાવજો બહેણીમ શું હે?
એ દવા દવા
એ વાપરો ના આગેવાન.
હા, બંધ કરો બુડો, બંધ કરો. નકરી કંદ ઉડી રહી કંદ.
અલ્યા અલ્યા, અરે અરે અરે, જોઈએ
એટલે લાઈને થોડું દવા ઢૂંઢે.
જો આગેવાન,
હા, સમજાવ ને સમજાવ.
જોજો આયા. આ જોજો, પણ આ જોજો, આ કૂતરા ને ભૂંડા આ હેઠળ પડેલું ચાટી જાય. અરે
એટલે મારો
એ આગેવાન, મારી વાત તમે બધા નહીં જાવ.
શું બોલજે બોલજે તાર બોલજે.
આ મેઘલા મને માર્યો એને તમે કહેતા નહીં, તમે કહો અમને જ કે કે કરવાનું નકરું.
પણ મેઘાના મેઘો તમને માર જ દે ને, શું કરે તાર? મેઘાના મેઘાએ છોકરાએ બે ધોકા ચોડે મેઘાને, પછી તમને મેઘો ના મારે?
ભાઈ એનો બરોબર હે, એનો બરોબર હે.
અલે
ચમ બરોબર? એટલે અલ્યા તમને શરમ આવે હે?
એને
તમારી ઉંમર જો ની છોકરાની ઉંમર જો, આવડીનો દારૂ પવાય એટલે ખબર પડે તમને?
ભાઈ એના માથું ખાતો તો કરતો તો.
એને શરદી થઈ ગઈ હતી.
એટલે અરે અત્યારે નશામાં હે ને અમને ગમે એટલું કહે છે ને તો અમને કોઈ ખબર નહીં પડે.
અલ્યા તમે કારણ ખાલી હમણાં હાલ નશો ઉતાર દો હમણાં હાલ હમણાં.
એટલે આ પીધેલા હે અને આપણે અમે ક્યાંક અજાણું વાગી જશે ને તો અમને લેવાના દેવા થઈ જશે અમને.
હેડો લે,
અલ્યા આ બે તો હાવ નકામા મોણા હાવ હોયા.
એક કામ કરો, અત્યારે જવા દો, આપણે એમના હવારે ઘરે જઈશું, બરોબર?
અમને ઘરે જઈને પાડી રહ્યો ખાલી.
અલ્યા જજો તમે, એ તો હવારે વાત ઉપડજો, જજો તમે.
આવજો, bye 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 bye
હા, અમે તો કોઈ એ બંધ લે, અમે કોઈ નગારા તું જેટલા એટલા વગાડી વગાડીને જતો રહો.
અલ્યા નગારા વાળી તમે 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 સેવા રાખો છો, જો અલ્યા
bye bye. અલે એટલા માર ખાધા વગર તું એક તો
ઉપડો હે ને ઉપડો. હા હા, આગેવાન તમે ખાલી રજા આલો ને હાલ ભાગી નાખો હમણાં હાલ હમણાં.
અલ્યા પણ ના દેવાય, આ પીધેલો નશામાં ફૂલ હઈ રહ્યા.
અરે આખું ગોમ બગાડા પેલો ટીણીઓ તો ચાલતી ફરતી દુકાન છે દારૂની, બોલો.
તાર તંતા દીજો લગાવો ને બધાને તાણે
હા પણ આના પર કેસ કરી નાખો.
કેસ ના કરાય. આ ગામના માણસ હે, આપણે હવારે જઈને સમજાવ્યું અમને.
હા
ખાય છે, ખબર પડતી નહીં એક તો.
એ પ્રિયા દવા લાયો દવા, હેડ હેડ.
અલે દવા વારે કેરમ બેરમ દુખાય, કાલે યાદ એવું થયું તું તને?
લ્યા મને દુખાય હે પણ મેડને જવા દે, પીએ હે બેઠા બેઠા પીએ તો નહીં પૈસા લેવાના તારા આપવું દે બે
હા હા, હવે આ પીવું પડશે મારા પેલા.
ભલે લાગતો હે.
જો આગેવાન જો, હું નતો કહેતો જો.
એ આગેવાન હોય શું કરવા આયા તમે?
હા લે મેં તો આગળ
હંતા દો લે એનું ભા, તમે શું કરો?
અરે શું કરો હોય તમે બે જણા?
બેઠા. હા, વખનારી ચાલુ કરીએ છે.
આ પાણી વારવાનું મારે એટલે
ના ના, અભી હાલ શું કરતા તમે?
કશું નહીં, બેઠા.
અલ્યા તમને ખબર નહીં અમનો ધંધો શું હોય, વેલા વેલા જોજો.
લે
આ બૈણી શું
આ શેટું રાખો શેટું
પીવાનું પાણી, પીવાનું હે.
આ તો પીવડાવવા
રાખો.
લે પીવાનું પાણી હે.
લાયા એટલે પાણી હે.
લે જબરી કરી.
આ આગેવાન ક્યાં આવી ગયા? તો શેતામાં નહીં આવતા.
ઢોળ ઢોળ નાખજો, ઢોળ નાખજો બધું.
અલે આયા,
ઓય
લે
અમને તો બે બે ધોકા ઠઠાવ બે બે.
પીવા
અલે તમને કાલ હોજે માર્યા, તમને ખબર નહીં પડતી?
તને મારે
તને મારે
દુખાય તો હે, લાગ મારે હશે તો પીજા પછી યાદ તો રહેતો
દુખે તો મને હે પણ
એ
નહીં.
ખબર નહીં થાય.
સુધરો, લે આ સુધરો, શું કરવા ગોમના છોકરા બગાડો છો તમે?
આ આગેવાન, આવો આગેવાન, તમે તો શેતર બાજુ કદી આવતા નહીં, આજ ચમ આવી ગયા?
પણ સુધરેલા જ છીએ ને અમે, છે બગડેલા?
તમારા લીધે
અમે શું કર્યું?
તમે ખબર જ નહીં કયું કયું શું કર્યું તમે?
કશું નહીં, અમે બેઠા હે.
અમે તો બેઠા હે.
એટલે આ નાના નાના છોકરા તમે બગાડો છો.
હવે હવે સમજી ગયા, સમજી ગયા.
શું સમજી ગયા?
તો અમે બદલો લીધો તો બદલો, અમને માર્યા હતા અને વગણ વાકના,
શેનો બદલો? વગણ વગના મારતે એટલે.
અલ્યા વપરો તાણા ઉડો. અરે બોલો
એટલે તમને શરમ આવે તાણ કોકના આયડામાં જઈને ચેચા કણ આવે પીવાનું? આ કેનલ પડી, તમારા આયડા નહીં જઈને પીતા હોય, દારૂ હંતાડતા હોય અહીંયા.
મતલબ આપણે ક્ષેત્રમાં પીવાનું એમ કે.
હજુ તમારે ભૂલવા નહીં પીવાનું લે.
અમારે હવે પણ નહીં પીવો.
પણ આ તો પગ કરે હે, માથું દુખે હે.
તેમ
હવે ઉંમર થઈ જઈ અમારે એટલે.
ગલ્લા 2 રૂપિયા વાળી ગોળી મને કરતાની ગળી લેવાની.
હવે અમારી ઉંમર થઈ ગઈ, આમ શું કરવાનું? શું કરવાનું?
એ સુધરો, ગામના છોકરા ના બગાડશો, ગામનું ભવિષ્ય છોકરા તો.
આગેવાન હે.
એટલે જ નતા, એટલે આપણે કલકલ કહેવાનું કે નહીં પીએ.
કહી દો, માફી માગી લો.
નહીં પીએ હવે પછી.
અમારી ભૂલ થઈ જાય આગેવાન.
માફી માગી લ્યો.
અમારી ભૂલ થઈ મેઘા ભાઈ, હવે પછી.
મેઘોબા.
હવે જો વચ્ચે ખેતરમાં દેખાણા ને મારા તો બે ટોટે ભાગી નાખીશ. હા.
સારું સારું.
અને આવી રીતના કોકના ખેતરમાં જઈ જઈને દારૂ ના હંતાડશો અને પીવાનું બંધ કરો. ગામના છોકરા બગડે તમને પારીને તો.
ના, એ તો અમે થોડા એ તો અમને મારે એટલે અમને રીત ચાલી છે થોડી એટલે.
હવે અમે નહીં, આ પછી આગળ અમારો કમ્પ્લેન નહીં આવે.
હવે નહીં પીવો ને?
નહીં પીએ.
સારું હેડો, દો તને હેડો.
નહીં પીએ ને કોઈને પીવડાવશું નહીં.
હા, જાઓ હેડો તાણ. આ બહેણી લઈ જાઓ. હવે કોઈને હવે છોકરા બોકરા પાવતા નહીં કોઈને.
છે.
નહીં કશું યો, હું તો તું નાખી બધી.
હેડો.
બે ઠઠ્ઠા વાળી પૂડો.
પણ યારો તમે અત્યારે હવે ના સુધરે ને તો હવે કશું કરવાનું નહીં, સીધી પોલીસને બોલાવીને ડાયરેક્ટ તે 100 મહિના સુધી કાલ દેવા છે.
હા, નકર મને છૂટી આવો તો હમણાં પાડી દઉં હમણાં. હાલ.
કો તો ગામની બહાર.
હવે ટીનુ ભા આગેવાન ચહીને ગયા.
એ આગેવાનના શરમમાં જ હું ના બોલ્યો, ના કે મેઘલાના મારો દીકરી નીકળ.
મેઘલાને હવે મળવા દે એકલો.
હાલ નહીં ને એકલો આગેવાન હતો, આગેવાન હતો એટલે બચી ગયો. હવે એકલો થકે ને દાડીને મારી પાડી
અમે આગેવાન જ્યાં શીતળમાં તકવા આવે રોજ.
તાણ. આ તો એક જેલો એટલે
ઓવે.
અને પાછા કે સુધરી જાજો.
સુધરે એ તો બીજા.
આ નહીં.
હેડો.
વાવગ્રોજ વાવગ્રોજ.